મોડી રાત્રે થયેલા ભૂસ્ખલન જેવી મોટી હોનારત બાદ હવાઈ નિરીક્ષણ માટે દસ ઓગસ્ટના રોજ સવારે અગિયાર વાગે પીએમ મોદી કન્નૂર પહોંચ્યા હતા. એ પછી વાયનાડમાં ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારનું હવાઈ સર્વેક્ષણ કરવામાં આવ્યું હતું. વાયનાડમાં બચાવ કામગીરીમાં સામેલ ટીમ દ્વારા હાલમાં ચાલી રહેલી બચાવ અને રાહત કાર્ય વિશે માહિતી આપવામાં આવી હતી. જણાવી દઈએ કે આ દુર્ઘટનામાં એકસો આડત્રીસ લોકો હજુ પણ ગુમ છે. સતત બારમા દિવસે પણ શોધખોળ અને બચાવ રાહત કામગીરી ચાલી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સવારે અગિયાર વાગે કન્નૂર પહોંચીને ત્યાંથી સીધા વાયનાડમાં ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારનું હવાઈ સર્વેક્ષણ કરશે. બપોરે લગભગ સવા બાર વાગ્યે પીએમ ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારની મુલાકાત લેશે, જ્યાં તેમને બચાવ ટીમો દ્વારા હાથ ધરવામાં આવેલા ઓપરેશન વિશે માહિતી આપવામાં આવશે. વડાપ્રધાન રાહત શિબિરો અને હોસ્પિટલોની પણ મુલાકાત લેશે, જ્યાં તેઓ ભૂસ્ખલન પીડિતોને મળશે. ત્યારબાદ મોદી સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરશે, જેમાં તેમને ઘટના અને ચાલી રહેલા રાહત પ્રયાસો વિશે વિગતવાર માહિતી આપવામાં આવશે. કેરળના વાયનાડમાં ભૂસ્ખલન બાદ એકસો આડત્રીસ લોકો હજુ પણ લાપતા છે. તે જ સમયે ભૂસ્ખલનમાં મૃત્યુ આંક વધીને ચારસો ચૌદ થઈ ગયો છે અને એકસો પચાસથી વધુ લોકો હજુ પણ લાપતા હોવાના અહેવાલ છે. દુર્ઘટના બાદ બસો ચોવીસ મૃતદેહો અને એકસો નેવ્યાસી શરીરના અંગો મળી આવ્યા છે. બુધવારે જિલ્લા વહીવટીતંત્રે વાયનાડ ભૂસ્ખલન દુર્ઘટનામાં ગુમ થયેલા એકસો આડત્રીસ લોકોની ડ્રાફ્ટ સૂચિ બહાર પાડી. આ યાદી કેબિનેટ પેટા સમિતિની સૂચના મુજબ જિલ્લા કલેક્ટરની દેખરેખ હેઠળ તૈયાર કરવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે આ ભયાનક દુર્ઘટના બાદ ગુમ થયેલા લોકોની યાદીમાં બિહારના વૈશાલી જિલ્લાના ચાર અને ઓડિશાના એક વ્યક્તિનો સમાવેશ થાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાતે વાયનાડની મુલાકાત લેવાનો નિર્ણય કરતા વિપક્ષ નેતા rahul gandhi એ તેનું સમર્થન કર્યું છે. પીએમ મોદીના વ્યક્તિગત રીતે વાયનાડની મુલાકાત લેવાના નિર્ણયની rahul gandhi એ પ્રશંસા કરી છે. રાહુલે એક્સ પર લખ્યું, thank you Modiji, વ્યક્તિગત રીતે ભયાનક ત્રાસદીનું નિરીક્ષણ કરવા વાયનાડ જવા માટે આ એક સારો નિર્ણય છે. મને વિશ્વાસ છે કે એકવાર જ્યારે વડાપ્રધાન પ્રત્યક્ષ રીતે વિનાશની સીમા જોઈ લેશે ત્યારે તેઓ તેને રાષ્ટ્રીય આપત્તિ જાહેર કરી દેશે. કેરળના મુખ્યમંત્રી પિનરાઈ વિજયને ગુરુવારે કહ્યું હતું કે પીએમ નરેન્દ્ર મોદી દસ ઓગસ્ટે વાયનાડના ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લેશે. તેઓ આશા રાખી રહ્યા છે કે વડાપ્રધાન આપત્તિ પીડિતોના પુનર્વાસ માટે કેન્દ્રીય સહાય પ્રદાન કરવા અંગે સકારાત્મક અભિગમ અપનાવશે.